જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. અહીંયા તમે જોઈ શકો છો, આપણે દુકાનના ઉપરની બીજા માળે તમે જો સફેલીનું તોડકામ ચાલુ છે આપણું. અહીંયા જૂના પતરા છે કાઢી નાખવાના છે અને નવા પતરા આપણે પાવડર કોટિંગ પતરા આપણે યુઝ કરવાના છીએ. તમે જૂનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. આપણે હવે ટ્રેક્ટરને ઉકેલવાના છીએ. ઉકેલે પછી આપણે પાઇપો ફિટિંગ કરીશું. ગેલ્વેનાઇઝ પાઇપનો યુઝ કરવાના છીએ. પર ઉપર તમને ફોટામાં દેખાય છે એ રીતે. તો પહેલાં ચલો હવે આપણે એક વખત આપણે પાઇપો પતરા ઉકેલી નાખ્યા છે. હવે તમને એક વખત ઉકેલો પણ આપણે કેવી રીતે ઉકેલી નાખ્યું છે એ પણ આપણે બતાવી દઈએ અને પાઇપો લગાવેલું પણ આપણે વિડીયો તમને બતાવી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે રેલિંગ બનાવવાના છીએ. અહીંયા પણ ઉપર એકદમ કમ્પ્લીટ પતરા પણ બધા ઉકેલી કાઢે છે. અહીંયા પણ જોઈ શકો છો, આ સાઈડ રૂમમાં બધા જૂના પતરાના પાઇપો આપણે કાઢી નાખી છે. તો હવે આપણે નવી પાઇપોની યુઝ કરવાના છે. પાઇપની વાત કરીએ તો 3 દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે અને 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ યુઝ કરી છે. અને જે નીચે રેલિંગ એટલે કે જે આપણે જે સાઈડમાં તમે જે આગળ જે દેખાય છે રેલિંગની વાત, આગળ કઠેરાની વાત કરું છું. કઠેરાની અંદર આપણે 1.5 બાય 0.75ની બોક્સ પાઇપ યુઝ કરી છે. એની અંદર 20 ફૂટની અંદર 10 કિલો કે 9 કિલો વજન આવે છે અને 2.5 બાય 1.5ની બોક્સ પાઇપની અંદર 20 ફૂટની અંદર 18 કિલો વજન આવે છે. 3 દોઢની બોક્સ પાઇપની જે ઉપર લાગેલી છે એની વાત કરું છું, એની અંદર 20 કિલો કાં તો 22 કિલો વજન આવે છે. અહીંયા તમે જોશો પ્લેટ નીચે મારી અને ચાર ચાર ફાસ્ટનર લગાવે છે આપણે. એ રીતે અહીંયા પણ લગાવે છે ચાર ફાસ્ટનર અને એની સાથે આ જે રેલિંગ 2.5 બાય 1.5ની બોક્સ પાઇપ અટેચમેન્ટ કરી દીધી, ચાર પાઇપો લગાવી છે. ટોટલ હાઇટની વાત કરીએ કઠેરાની તો 2.5 ફૂટ હાઇટ થાય છે. એવી રીતે પેલી કોરા પણ લગાવી દીધો છે. ચોમ બાઉન્ડ્રી બોર્ડર પૂરી કમ્પ્લીટ કરી છે આપણે. અહીંયા પણ તમે જોશો પ્લેટ મારી અને લગાવી છે. અહીંયા પણ પ્લેટ લગાવી દીધી છે અને 2.5 બાય 1.5ની બોક્સ ઊભી કરી છે અને અહીંયા પણ આપણે સપોર્ટ આપી દીધો છે. એવી રીતે અંદરથી પણ તમને એક વખત બતાવી દઈએ. અહીંયા તમે જો 2.5 બાય 1.5, આ 3 દોઢની બોક્સ પાઇપ ઉપર જે આપણે દિવાલ ઉપર મૂકી છે, 3 દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે. અહીંયા જો કમ્પ્લીટ આપણું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું. ચાલો એક વખત સ્ટ્રક્ચર વિશે વાત કરી લઈએ તો ગેલ્વેનાઇઝ પાઇપની વાત કરીએ તો ગેલ્વેનાઇઝ પાઇપ ટોટલ 35,000 રૂપિયાની પાઇપો યુઝ કરી છે આપણે. અને અત્યારે હાલ આપણા બારેજાની અંદર 75 રૂપિયા કિલો ભાવના હિસાબથી અત્યારે હાલ મળશે. વધઘટ બજારની અંદર વધઘટ 10 રૂપિયા 5 રૂપિયા વધઘટ થઈ શકે છે. 5 રૂપિયા વધારે પણ થાય, 5 રૂપિયા ઓછા પણ થઈ શકે. પણ અત્યારે હાલ જે આપણે આ સ્ટ્રક્ચર બનાવ્યું છે તે અત્યારે હાલ 75 રૂપિયા કિલો યુઝ કરી છે પાઇપો ગેલ્વેનાઇઝ, પર કિલો 75 રૂપિયા. પતરા એવી જ રીતે પતરા પણ આપણે હું તમને કહી દઈએ, એસઆરના પતરા યુઝ કરવાના છે 0.6, જે હાલ ભાવ બારેજાની 160 રૂપિયા રનિંગ ફૂટ છે. અહીંયા તમે જોઈ શકો આપણે પાઇપો લગાવી છે અને દિવાલે તમને સપોર્ટ દેખાય છે. પટ્ટી મારીને 10થી કિલા ડબલ લગાવે છે. એવી રીતે અહીંયા પણ આપણે પટ્ટી મારીને દસ્તી ખીલા લગાવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ આપણે લગાવ્યા છે. વિડીયોમાં બન્યા રહેજો. લાસ્ટમાં આપણે પતરા લગાવ્યા પછી આપણે ફરીને પાર્ટ 2ની અંદર આપણે વિડીયો બનાવીશું, જેની અંદર આપણે પતરા અને પાઇપોને મજૂરી કેટલો કોસ્ટ થયો, શું થયું, એ તમામ જે તે ડિટેલમાં આપણે વાત કરીશું અને જણાવીશું કે આટલો ખર્ચો થયો છે. તો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. પતરા થોડાક બેસી ગયા છે. પાર્ટ 2ની અંદર આપણે પતરા લગાવેલો વિડીયો આપણે કમ્પ્લીટ મૂકીશું. વિડીયો ગમે હોય તો લાઇક અને શેર કરો. Thank you.